અત્યારે હાલમાં આવી મોટી ખબર. દેશભરમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત છે. દિલ્હીની હાલત પણ ખરાબ છે. અહીં તાપમાન 47 ડિગ્રી પહોંચી ગયું છે. હીટ સ્ટ્રોકના કારણે લોકો બીમાર અને મૃત્યુ પામ્યા હોવાના સતત અહેવાલ મળી રહ્યા છે. જે લોકો બેઘર અથવા ફૂટપાથ પર રાત વિતાવે છે તેમના માટે સ્થિતિ વધુ મુશ્કેલ છે. એક અહેવાલ અનુસાર 11મી જૂનથી 19 જૂન 2024 દિલ્હીમાં ભીષણ લૂને કારણે 192 બેઘર લોકોના મોત થયા છે. લૂને કારણે ઘરે રહેવાના લોકોની સમસ્યાઓમાં ધરખમ વધારો થાય છે. તેમને પ્રાથમિક સુવિધાઓનો લાભ મળતો નથી, જેમ કે ગરમીથી બચવા માટે આરોગ્ય સુવિધા, કૂલર, એસી, પંખા. આના કારણે રહેવાના લોકોને ગરમીથી સંબંધિત સમસ્યા જેમ કે થાક, હીટસ્ટ્રોક અને ડિહાઇડ્રેશનનો સામનો કરવો પડે છે. તેમને આશ્રય આપવા માટે બનાવવામાં આવેલા આશ્રયસ્થાનોની ઘણીવાર ક્ષમતાઓ અને સુવિધાઓ કેન્દ્રીય ટ્રસ્ટો ઓછી પડતી હોય છે, જેના કારણે હવામાનમાં થતા ફેરફારોની તેમને સૌથી વધુ અસર કરવી પડે છે. ભારે ગરમી અને ઠંડીમાં સ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે. સેન્ટર ફોર હોલિસ્ટિક ડેવલપમેન્ટ નામના એનજીઓના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સુનિલ કુમાર એલવડિયાએ જણાવ્યું હતું કે 11મી જૂનથી 19 જૂન 2024 વચ્ચે દિલ્હીમાં તીવ્ર લૂના કારણે 192 બેઘર લોકોના મોત થયા છે.